નમસ્તે મિત્રો, Jogi Traderમાં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું Pratham EPC Projects IPOની સંપૂર્ણ માહિતી. તો આ કંપની કામ શું કરે છે? ભારતમાં તેલ અને ગેસ યુટિલિટીઝને એન્ડ ટુ એન્ડ સેવાઓ પૂરી પાડે છે. કંપની વેલ્ડિંગ, પરીક્ષણ અને કમિશનિંગ સહિત ગેસ પાઇપલાઇન પ્રોજેક્ટ હાથ ધરે છે. 30 સપ્ટેમ્બર 2023 સુધીમાં કંપનીએ વિવિધ વિભાગોમાં 770 લોકોને રોજગારી આપી હતી. કંપનીનો IPO ઓપન થાય છે 11 માર્ચના રોજ, IPO ક્લોઝ થાય છે 13 માર્ચના રોજ. ફેસ વેલ્યુ છે 10 રૂપીસ પર શેર, પ્રાઇસ છે 71થી 75 રૂપીસ, લોટ સાઇઝ છે 1600 શેર, IPOની સાઇઝ છે 36 કરોડ. IPO લાવવાના મુખ્ય કારણો જોઈએ તો મશીનરીની ખરીદી, કાર્યકારી મૂડીની જરૂરિયાતોને પહોંચી વળવા અને સામાન્ય કોર્પોરેટરના હેતુઓ. હવે રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબીમાં 50%નો સમાવેશ થાય છે, રિટેલમાં 35%નો સમાવેશ થાય છે, એનઆઈમાં એચઆઈમાં 15%નો સમાવેશ થાય છે. રિટેલમાં મિનિમમ એક લોટની અરજી કરી શકાય છે, 1600 શેર્સ મળશે, 1,20,000 એની અમાઉન્ટ થાય છે. રિટેલમાં મેક્ઝિમમ અરજી એક લોટની કરી શકાય છે, શેર 1600 મળશે, 1,20,000 એની અમાઉન્ટ થાય છે. એચઆઈએન મિનિમમ અરજી બે લોટની થાય છે, 3200 શેર્સ મળશે, 2,40,000 એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે જોઈએ તો 31 માર્ચ 2021માં 3085.3 લાખના રેવન્યુ સામે કંપની 112.85 લાખનો પ્રોફિટ કરે છે. 5062.66 લાખના રેવન્યુ સામે 441.32 લાખનો પ્રોફિટ કરે છે. 31 માર્ચ 2023માં 5167.29 લાખના રેવન્યુ સામે કંપની 764.12 લાખનો પ્રોફિટ કરે છે. 30 સપ્ટેમ્બર 2023 લેટેસ્ટ આંકડા જોઈએ તો 3581.37 લાખના રેવન્યુ સામે કંપની પ્રોફિટ કરે છે 523.41 લાખનો. આશા રાખું છું આપને ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.